તો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે બેસ્ટ છે. આઈઆઈટી ગાંધીનગર દ્વારા અલગ અલગ પ્રકારની પોસ્ટો માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવ્યું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. એ રીતે મેં આગળ વાત કરી એ મુજબ આઈઆઈટી ગાંધીનગર દ્વારા ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવ્યું હતું, જેની વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સામાન્ય માહિતીથી આપણે શરૂઆત કરીશું તો કે આઈઆઈટી ગાંધીનગર દ્વારા અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો માટે જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું હતું. જે ઉમેદવારો રસ ધરાવે છે તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં રજિસ્ટ્રેશન કરાવીને તેના પોર્ટલની અંદર જઈને ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવાની પ્રક્રિયા તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને જ કરવાની રહેશે, જેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. બેઝિક માહિતીથી શરૂઆત કરીશું તો કે પોસ્ટનું નામ રહેશે, વિવિધ પ્રકારની અલગ અલગ પોસ્ટો છે જેની વિશે હું તમને આગળ જણાવી દઈશ. ભરતી બોર્ડનું નામ રહેશે આઈઆઈટી ગાંધીનગર. ત્યારબાદ જોઈએ ખાલી જગ્યાઓ, એટલે કે પોસ્ટ કઈ કઈ છે, તેની ઉપર કેટલી કેટલી જગ્યાઓ છે તેની વિશે ચર્ચા કરીએ તો કે વરિષ્ઠ પ્રોજેક્ટ સહાયક અથવા તો કે પ્રોજેક્ટ સહાયક 2ની અંદર વેબ ડેવલપર ઉપર ભરતી રહેશે, જેની ખાલી જગ્યા જણાય છે, જેની વિશેની તેની પીડીએફ ફાઇલ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કેટલી જગ્યાઓ ખાલી છે જેની વિશે તમારે તેની નોટિફિકેશનની પીડીએફ ફાઇલ વાંચી લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ વરિષ્ઠ પ્રોજેક્ટ સહાયક 2ની અંદર ગ્રંથાલય વિજ્ઞાન અને આર્કાઇવ્સની ઉપર ભરતી રહેશે, જેની પોસ્ટ ખાલી છે. ત્યારબાદ પ્રોજેક્ટ આસિસ્ટન્ટ આઈએલની એક જગ્યા ઉપર પોસ્ટ ખાલી છે. પ્રોજેક્ટ આસિસ્ટન્ટ 1 એટલે કે ફિલ્ડ એન્જિનિયર માટે પણ એક જગ્યા ખાલી રહેશે, જેની ઉપર ભરતી રહેશે. પ્રોજેક્ટ એસોસિએટ એલની માટે પણ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે. તમામની અંદર કેટલી કેટલી પોસ્ટો માટે કેટલી કેટલી જગ્યાઓ છે તેની માટે તમારે તેની પીડીએફ ફાઇલ જોવાની રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ જોબનું સ્થાન, તો કે જોબનું સ્થાન ગાંધીનગર, આઈઆઈટી ગાંધીનગર જ રાખવામાં આવેલું છે, જે ગુજરાતની અંદર રહેશે. વયમર્યાદાની ઉપર ચર્ચા કરીએ તો કે ઓછામાં ઓછી કેટલી વયમર્યાદા છે તેની કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી, તેમ છતાં તમે એનું જાહેરનામું છે તે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. ત્યારબાદ મહત્તમ ઉંમર એટલે કે વધુમાં વધુ કેટલી ઉંમર રહેશે તો કે 35 વર્ષની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. બાંધછૂટ છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેની નોટિફિકેશનની પીડીએફ ફાઇલ વાંચી લેવાની રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત, તો કે અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે તો તેની માટે અલગ અલગ લાયકાત રહેશે. જેની અંદર બેઝિક લાયકાત ધોરણની વાત કરીએ તો કે એન્જિનિયરિંગની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. તમે એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલો હોવું જોઈએ તો તમે આની અંદર અરજી કરી શકશો. અમુક પોસ્ટ માટે એન્જિનિયરિંગ છે, અમુક પોસ્ટ માટે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. તો તેને તમારે તેની માટે સૌપ્રથમ તો તમારે નોટિફિકેશનની પીડીએફ વાંચી લેવાની, ત્યારબાદ તમે અરજી કરી શકશો.
પગાર ધોરણ, તો પગાર ધોરણની અંદર 15,000 રૂપિયાથી લઈને 45,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે, જે અલગ અલગ પોસ્ટો પ્રમાણે અલગ અલગ રાખવામાં આવેલું છે, જે નિયમો અનુસાર રાખવામાં આવેલું છે. કયા પગાર પંચ પ્રમાણે તમને પગાર ધોરણ આપવામાં આવશે તેની અલગ અલગ પ્રકારની અલગ અલગ પ્રોસેસ રહેશે, તેનો તમારે ખ્યાલ રાખવાનો રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી તમારે ઓનલાઈન પ્રોસેસ કરીને તમારે અરજી કરવાની રહેશે, જેની માટેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી પોર્ટલ ઓપન થઈ જશે અને ત્યાં તમે અરજી ફોર્મ ભરી શકશો. મહત્ત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે તાલીમાર્થી માટે 27 એપ્રિલ 2024 અંતિમ તારીખ રહેશે. ત્યારબાદ વરિષ્ઠ પ્રોજેક્ટ સહાયકની માટે 26 એપ્રિલ 2024 અંતિમ તારીખ રહેશે. વરિષ્ઠ પ્રોજેક્ટ સહાયક 2ની અંદર 26 એપ્રિલ 2024 અંતિમ તારીખ રહેશે. ત્યારબાદ જોઈએ પ્રોજેક્ટ મદદનીશ 2ની અંદર 30 એપ્રિલ 2024 અંતિમ તારીખ રહેશે. ત્યારબાદ પ્રોજેક્ટ આસિસ્ટન્ટ 1ની અંદર 25 એપ્રિલ 2024 અંતિમ તારીખ રહેશે. ત્યારબાદ પ્રોજેક્ટ એસોસિએટ 1 માટે 15 મે 2024ની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. તો આ મુજબ અલગ અલગ પોસ્ટો પ્રમાણે અલગ અલગ મહત્ત્વની તારીખો છે, અલગ અલગ અંતિમ તારીખો રહેશે. ત્યાં સુધીમાં તમારે સમયગાળાને ધ્યાનમાં લઈને તમારે અરજી પોર્ટલ ઉપર જઈને અરજી કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.